લાગણીની વાતો અદ્ભુત છે મિત્રો. ગમે એવા માણસનું હૃદય પરિવર્તન લાગણી કરી શકે, લોભીને દાતા બનાવી શકે. આપણે કહીએ છીએ ને ઘણી વખત માણસ પૈસામાં છેતરાઈ ગયો દેવામાં. પૈસામાં નથી છેતરાણો સાહેબ, લાગણીમાં છેતરાઈ ગયો. અને છેતરાયો એ નથી, એ તો લાગણીમાં આવીને દાતા બની ગયો છે. પણ તમે એને છેતરો એટલે તમે તમારી જાતને છેતરી છે. એક પતિ પત્ની બીજા ગામ જવા માટે ઘેરથી નીકળ્યા. પૈસાવાળા હતા, પોતાની પાસે કિંમતી ગાડી હતી. ગાડી લઈને નીકળ્યા તો રોડ ઉપર કોઈને કોઈ વસ્તુ વેચવા માટે લોકો બેઠા હોય. એક દસ બાર વર્ષની દીકરી તરબૂચ વેચતી હતી. એની પાસે ગાડી નીકળી, ગાડી ઊભી રાખી, તરબૂચ જોઈને છોકરીને બોલાવીને પૂછ્યું. એક પાંચક કિલાનું તરબૂચ હતું. એ જોઈને ઓલા ભાઈએ કીધું કે આ કેટલામાં આપીશ? એટલે કે પચાસ રૂપિયા. ત્યાં તો ભેગા બેન હતા પાછળ, એ બોલ્યા તમને ન આવડે એ કે ભાવ કરતા, એમ ગમે એટલા પૈસા દઈ દેવાના હોય. છોકરીને કે ત્રીસમાં દેવું હોય તો આપી દે. એટલે છોકરી કે પણ ચાલીસમાં તો અમને ઘરમાં પડે છે, પિસ્તાલીસ દઈ દ્યો. એટલે ભેગો એક છોકરો હતો દોઢ બે વર્ષનો, એ બેનના ખોળામાં. એટલે બેન એટલું બોલ્યા કે હવે દઈ દે ને, તારે આ નાનો ભાઈ છે, તારા નાના ભાઈ જેવો છે, એ ખાહે. ત્યાં તો એ દીકરી એ છોકરાને પોતાના કાખમાં ઉપાડી લીધો, તેડી લીધો. તરબૂચના ઢગલા સુધી ગઈ, એક પાંચ કિલાનું તરબૂચ લીધું અને લઈ અને રમાડતી આવે છે. કેવો ગોલું મોલું જેવો છે, મારા ભાઈ જેવો જ છે. એમ રમાડતી રમાડતી એ ગાડી પાસે આવવા જાય ને ત્યાં એને ઠેસ લાગી, તરબૂચ નીચે પડી ગયું, તૂટી ગયું, ફોદે ફોદા વેરાઈ ગયા. પાછી ગઈ, બીજું તરબૂચ લઈ આવી પાંચેક કિલાનું. આવી ગાડીમાં એ છોકરાને દીધો અને એ તરબૂચ દીધું, લે ખાજે હો, મારો ભાઈ જેવો જ છે. એટલે ઓલા બેન બોલ્યા કે તૂટી ગયું ને એ તરબૂચના પૈસા અમે દેવું નહીં, તારા તારી ભૂલથી તૂટી ગયું છે, એટલે એના પૈસા અમે નહીં દઈએ, આ એક જ તરબૂચના અમે દેવું. ત્યારે દીકરી બોલી કે મારે તો બે તરબૂચના નથી જોતા.
મારે એકેય તરબૂચના પૈસા જોતા જ નથી, મેં તો મારા ભાઈને દીધું છે અને એ મારો ભાઈ છે. લાગણીમાં થોડા, સંબંધોમાં થોડા પૈસા લેવા દેવાના હોય, એના થોડા હિસાબ હોય. સાહેબ, એ જે ભાઈ હતો ને એણે કીધું કે બેટા તને નુકસાન જાય તું પૈસા લઈ લે. અને જે ભેગી અત્યાર સુધી ભાવ માટે કસતી હતી ને જે બાઈ એક પંદર વીસ રૂપિયા માટે, એ નીચે ઉતરીને આવી કે બેટા લઈ લે પૈસા, તને નુકસાની જાય, આવું ન કરાય. ત્યારે એ દીકરીએ કીધું કે મારે આવડો જ ભાઈ હતો, આ દુનિયામાં નથી, ઓફ થઈ ગયો, મારા બાપુજી ગુજરી ગયા એટલે હું આ તરબૂચ વેચું છું અને આ મારો ભાઈ છે, મારે લેવાય નહીં. ન લીધા સાહેબ પૈસા, કેટલા મૈથા લોકો પણ પૈસા લેતી નહોતી. પછી જે બાઈ હતી ને એને વિચાર આવ્યો, એના પાકીટમાં એને પણ એવડી દીકરી હતી, ત્રણ હજાર રૂપિયાની ઝાંઝરીની જોડી હતી, કાઢી અને એ દીકરીને આપી કે હાલે પૈસા નહીં લે, પણ તારા ભાઈ તરફથી આ ઝાંઝરીની જોડી લઈ લે. પછી એ દીકરીએ લીધી. આ બધી વસ્તુ એ પેલા માણસે જોઈ, એ પણ એના ભાઈ હારે જમીન માટે બાંધતો હતો. એને વિચાર આવ્યો, એણે એના ભાઈને ફોન કર્યો, ભાઈ ઓલી જમીનનો જે કેસ હાલે છે ને એ હું પાછો ખેંચી લઈ, જમીન હવે તારી. ત્યારે સામેથી જવાબ આવ્યો કે ગાંડા, મારે ક્યાં જમીન જોતી હતી, તું નાનો છે ને વધારે લઈ જાય તો મારે શું તકલીફ છે, આજથી તું રાખજે. જોવો સાહેબ, સંબંધોનું ગણિત કેવું છે. એક જગ્યાએ માણસ દાતારી દાખવે ને એટલે બધાય દાતા બની જાય. આ છે સંબંધોની તાકાત, લાગણીની તાકાત.